ગાંધીનગરમાં અધ્યક્ષની હાજરીમાં ધારાસભ્ય પદના શપથ લીધા બાદ પહેલી વખત સંકલન સમિતિમાં પહોંચ્યા હતા ધારાસભ્ય Gopal Italia અને તેમણે તેમના મત વિસ્તારના પાંત્રીસ પ્રશ્નો પૂછ્યા, જ્યાં કયા પ્રશ્નો છે, કયા પ્રશ્નોનું નિરાકરણ માટે તેમણે રજૂઆત કરી છે અને મામલે તેમણે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Gopal Italia ધારાસભ્ય પદના શપથ લીધા છે અને પહેલી વખત તે સંકલન સમિતિમાં હાજર રહ્યા હતા. સંકલન સમિતિમાં દરેક ધારાસભ્ય તેમના મત વિસ્તારના લોકોના જે પ્રશ્નો હોય છે, ખાસ કરીને પ્રા પ્રશ્નો, ખેતીના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, આવા પ્રશ્નો છે તેની રજૂઆત જવાબદાર અધિકારીઓને કરતા હોય છે અને ત્યાર પછી તેના નિરાકરણ માટે ત્વરિતમાં ત્વરિત કાર્યવાહી થાય તેવી પણ તેમની માંગણી હોય છે. અને આવી રજૂઆત માટે સંકલન સમિતિમાં પહેલી વખત પહોંચ્યા હતા Gopal Italia અને પાંત્રીસ પ્રશ્નો તેમણે સંકલન સમિતિમાં ઉઠાવ્યા છે.
ધારાસભ્ય તરીકે મેં આજે આ મિટિંગની અંદર કુલ પાંત્રીસ પ્રશ્નોની રજૂઆત કરી હતી. તે પૈકી કેટલાક પ્રશ્નોની ચર્ચા નથી કરી અને કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી છે. કુલ પાંત્રીસ પ્રશ્નો પૈકી આ આ મિટિંગની અંદર મેં ધારાસભ્ય તરીકે ખેતીવાડી અને વાણિજ્ય માટેના નવા કનેક્શનોનો પ્રશ્ન, કનેક્શનો મળવામાં થતા વિલંબની બાબત, ફીડર ઓવરલોડ કેટલા છે, કેટલા ફીડરમાં ફોલ્ટ આવે છે વગેરે બાબત ઉપર મેં કલેક્ટર સાહેબ સાથે રજૂઆત કરી છે. આ સિવાય આ સંકલનની બેઠકની અંદર પશુપાલન કરતા માલધારી સમાજને ગામતળ કે સીમતળની અંદર વાડા ફાળવવા બાબતે સરકારમાં શું જોગવાઈ છે, કેટલી અરજીઓ મળી છે અને એની ઉપર શું કાર્યવાહી થઈ એ પ્રશ્ન પણ મેં લેખિતમાં કલેક્ટર સાહેબને પૂછ્યો હતો. જોકે સરકારી વહીવટી તંત્ર તરફથી જવાબ મળ્યો છે કે માલધારી સમાજને વાડા ફાળવવા બાબતે કોઈ હાલમાં સરકારમાં જોગવાઈ નથી. આ સિવાય જંગલમાં ઢોર ચરાવવા માટે મસવારી પહોંચ ધરાવતા જે માલધારીઓ હોય એને જંગલમાં ઢોર ચરાવવા જતા રોકવામાં આવે છે કે કેમ, નવી મસવારી પહોંચ લેવા માટે શું શું વ્યવસ્થા છે, અથવા તો કઈ કઈ જગ્યાએ અત્યારે ઢોર ચરાવવા માટેનું છૂટ આપવામાં આવેલી છે, તો ડીસીએફ પશ્ચિમ અને ડીસીએફ પૂર્વ બંને તરફથી અલગ અલગ પ્રકારના જવાબો મળ્યા છે. આ સિવાય Visavadar તાલુકાના કુબા રાવણી ગામે તલાટી મંત્રીએ વર્ષ બે હજાર છ ની અંદર હકપત્રક નંબર છ નું આખું રજિસ્ટર છે એ ગુમ કરી દીધું. એની એફઆઈઆર થઈ બે હજાર છ માં, સોળ વર્ષ પછી બે હજાર બાવીસમાં એનું ચાર્જશીટ થયું અને હજુ કોર્ટમાં કેસ ચાલુ છે. પરંતુ ગામ લોકો, કુબા રાવણી ગામના ગામ લોકોને હકપત્રક નંબર છ મળતું નથી એ બાબતે આજે રજૂઆત કરી છે અને રજૂઆતને ધ્યાને લઈ કલેક્ટરશ્રીએ પ્રાંત સાહેબને આદેશ કર્યો છે.
junagadh તાલુકાના પાતાપુર ઇટાળા રોડ ઉપર ગુડાજલી નદી ઉપર એક પુલ બની રહ્યો છે વર્ષોથી. છેલ્લા બે અઢી વર્ષથી આ પુલનું કામ ચાલુ છે. આ પહેલા ત્યાં એક બેઠી ધાબી હતી, બેઠું જેને કહેવાય કે કોઝવે ટાઈપનું, એને તોડી નાખ્યું અને તોડ્યા પછી નવું નાળું બનાવવાનું કામ ચાલુ થયું, પણ બે વર્ષથી પૂરું જ થતું નથી. લોકોને અનેક મુશ્કેલી પડે છે. આ પ્રશ્ન બાબતે આજે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે. આ સિવાય Visavadar, ભેસાણ અને junagadh ગામેના અનેક ગામડામાં અને ખાસ કરીને છોડવડી ગામમાં પ્રોપર્ટી કાર્ડ મળતા નથી અને પ્રોપર્ટી કાર્ડ નહીં હોવાના કારણે પોતાની મિલકતની ઓનરશીપનું કોઈ ડોક્યુમેન્ટ નથી, માલિકી હકનું ડોક્યુમેન્ટ નથી. આ બાબતની રજૂઆત આજે કલેક્ટર સાહેબની સમક્ષ મૂકી છે. એમણે સૂચન આપી છે કે સ્વામિત્વ યોજના અંતર્ગત વહેલી તકે આ પ્રોપર્ટી કાર્ડનો પ્રશ્ન ઉકેલવામાં આવશે. આ સિવાય Visavadar તાલુકાના રામપરા ગામે ધાબડધોયા નાની સિંચાઈ યોજનાનું ડેમ જે છે લીકેજ છે. બે ત્રણ વખત રિપેર કર્યા પછી પણ હજુ એ ડેમ લીક થઈ રહ્યો છે. આ લીકેજ બાબતની રજૂઆત પણ આજે કલેક્ટરશ્રી સમક્ષ કરેલી છે. આ સિવાય ખંભાળિયા ઓજત ગામે વાસ્મો યોજનાનો એક સંપ બનેલો છે. ઘણા સમયથી બની ચૂક્યો છે, પણ આ સંપ છે ગામ લોકોને સોંપવામાં આવ્યો નથી. ગામ લોકોની માંગણી છે કે આ સંપ જો સોંપવામાં આવે તો તાત્કાલિક એનો ઉપયોગમાં લઈ શકાય એમ છે. આ બાબતે પણ અધિકારીઓએ આશ્વાસન આપ્યું છે કે આવતા બે ત્રણ મહિનામાં સંપ સોંપી દેવામાં આવશે. જમીન માપણીની રીસર્વેની અરજીઓ જેટલી ડીઆઈએલઆરમાં જાય છે, આ જમીન માપણીની અરજીઓ પૈકી કેટલી અરજીમાં ક્ષતિ સુધારણા, ભૂલ સુધારવામાં આવે છે અને કેટલી અરજી ફાઇલે કરવામાં આવે છે એ બાબત ઉપર પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરી છે. Visavadar તાલુકાના સૌથી મહત્વના બે મોટા પ્રશ્નો, જેમાં ફુલઝર કાનાવડલા સિંચાઈ યોજના, આ યોજના લગભગ બે હજાર સત્તર આસપાસથી આની તાંત્રિક એટલે કે ટેકનિકલ મંજૂરી મળી ગઈ હોવા છતાંય આજ દિવસ સુધી એનું જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધતી નથી. જે બાબતને લઈને આજે અધિકારીશ્રી સાથે ચર્ચા કરી છે, અધિકારીને ધ્યાન દોર્યું છે અને વહેલામાં વહેલી તકે આ કાનાવડલા ડેમનું જમીન સંપાદન થાય એ માટેની આખી મારી પાસે આ કાનાવડલા ફુલઝર ડેમની ફાઇલ છે અને ઉમરાળા સિંચાઈ યોજના, આ મારા હાથમાં જે આ ફાઇલ છે એ ફુલઝર ડેમ, કાનાવડલા અને ઉમરાળા સિંચાઈ યોજના બંનેના જમીન સંપાદનમાં જ્યાં કાંઈ પણ અટવાયું છે એને લઈને આજે ઊંડાણપૂર્વક અમે અધિકારી સાથે ચર્ચા કરી છે. સરસઈ ગામ પાસે એક બ્રિજ બની રહ્યો છે ધ્રાફડ નદી ઉપર. લાંબા સમયથી આ બ્રિજ બની રહ્યો છે, પરંતુ એનું કોઈ નિરાકરણ આવતું નથી. આ બાબતે આર એન્ડ બી પાસેથી વિગતવારનો જવાબ મેળવ્યો છે, રજૂઆત કરી છે કે કોઈ પણ સંજોગોમાં તાત્કાલિક આ સરસઈ ગામનો ધ્રાફડ નદી ઉપરનો બ્રિજ બનવો જોઈએ. અને એ સિવાય બીજી રજૂઆત મારી છે સહકારી મંડળીઓના ગામની અંદર એક, બે, ત્રણ, ચાર ચાર સરકારી મંડળીઓ હોય છે.
પણ ઓફિસ માત્ર એક જ સરકારી સહકારી મંડળીની હોય છે. તો બીજી ત્રણ સહકારી મંડળીઓની ઓફિસ ક્યાં આવી છે, એના મંત્રી કોણ છે, એના પ્રમુખ કોણ છે, એના મોબાઈલ નંબરો શું છે, એનો કાર્યક્ષેત્ર કયું છે, કાર્ય કચેરીનો સમય કયો છે, આ બધી બાબતો અંગે નોટિસ બોર્ડ ઉપર દરેક ગામમાં જેટલી સહકારી મંડળી છે એની ઓફિસ ખુલે, એની ઉપર બોર્ડ મૂકવામાં આવે, મંડળીનું નામ લખવામાં આવે, એ બાબતની રજૂઆત મેં આજે કલેક્ટરની અધ્યક્ષતાની મિટિંગમાં કરી છે. અને બે મહત્વના પ્રશ્ન કે Visavadar થી ડાયરેક્ટ સુરત અને ભેસાણથી ડાયરેક્ટ સુરત બસ, આ બાબતે ગામજનોની મને ઘણી બધી રજૂઆત મળી છે. તો આ રજૂઆત પણ મેં આજે કલેક્ટરશ્રીના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્રને આપી છે. આશા રાખીએ કે Visavadar થી સુરત ને ભેસાણથી સુરતની ડાયરેક્ટ સરકારી બસ ચાલુ થઈ જાય. આ સિવાય એક ગંભીર પ્રશ્ન એ પણ છે કે Visavadar, ભેસાણ અને junagadh ગ્રામ્યના લગભગ સો જેટલા ગામડામાં સ્મશાન જે હોય છે, સ્મશાન, એની ફરતે દિવાલ નથી અથવા તો ખાટલી નથી અગ્નિદાહ દેવાની, અથવા તો ખાટલી ઉપર છત નથી, અથવા તો અડધી દિવાલ તૂટેલી છે. સો જેટલા ગામડાના સ્મશાન જે છે, જીવતે જીવતો સારી સુવિધા આપણી સરકાર આપી શકતી નથી, પણ મરેલા માણસ માટે ખાટલી ન હોય અગ્નિદાહની, ખાટલી હોય ત્યાં ઉપર છાપરું ન હોય વરસાદથી પ્રોટેક્શન કરવા માટે, ફરતી દિવાલ ન હોય, એવા સો કરતા વધુ ગામડાના આંકડો આજની આ મિટિંગમાં મળ્યો છે. આ બહુ દુઃખદ અને ગંભીર અને શરમજનક બાબત છે કે આટલી મોટી સરકાર હોય, સો ગામડાના સ્મશાનની અંદર વ્યવસ્થા અપૂરતી હોય, તો એ બાબતની પણ આજે મેં રજૂઆત કરેલી છે. આ સિવાય યુવાનો માટે લાઇબ્રેરીની ચર્ચા કરેલી છે. આ સિવાય આંબેડકર ભવન માટેની વાત પણ કલેક્ટર કચેરીમાં મૂકી. અનુસૂચિત જાતિ સમાજને કોમ્યુનિટી હોલ એટલે કે આંબેડકર ભવન બાંધવા માટે જમીન ફાળવણી બાબત અથવા એનું બાંધકામ કરવા બાબતે શું શું વ્યવસ્થા છે એની ચર્ચા પણ આ મિટિંગમાં થઈ છે. અને સો વારના પ્લોટ ગરીબોને જે મળે છે એ બાબતને લઈને પણ આજની મિટિંગમાં મેં ચર્ચા કરેલી છે. તો કુલ મળીને junagadh ગ્રામ્ય, Visavadar અને ભેસાણ આ ત્રણ તાલુકાની અંદર આમ જનતાને લાગુ પડતા હોય એવા પાંત્રીસ કરતા પણ વધુ પ્રશ્નો બાબતે આજે કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલી જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં અમે પ્રશ્નો મૂક્યા છે. આ બધા પ્રશ્નોનું નોટિંગ થશે, સરકારમાં જશે અને આશા રાખીએ કે junagadh જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે પડતર પ્રશ્નો છે એનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે. Thank you.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.